જૂનાગઢનો સૌથી જૂનો, જાણીતો અને ચર્ચિત કેસ એટલે કે ganesh gondal અને રાજુ સોલંકીનો કેસ. આ કેસે આમ તો બહુ જ બધા ઉતાર ચઢાવ દેખ્યા છે, ઘણી બધી ખબરો આવી છે, ઘણા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા છે અને ઘણી બધી અરજીઓ પણ આવી છે. અને આવે પણ કેમ ના, જૂનાગઢના નબીરાનો કેસ છે એટલે અરજીઓ તો આવે જ. પણ ફરી એકવાર જામીન નામંજૂર થઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એટલે આ કેસ ganesh gondal અને રાજુ સોલંકીનો છે. જી હા દર્શક મિત્રો, જૂનાગઢનો આ નબીરાનો કેસ છે અને આ જ કેસમાં ફરી એકવાર આપણી જે અરજી છે એને નામંજૂર કરવામાં આવી છે. એટલે કે ઘણા દિવસો સુધી ફરી વાર જેલમાં રહેવું જ પડશે. ત્યારે છે ને મને એક વ્યક્તિ યાદ આવે અને આ વ્યક્તિ એટલે અલ્પેશભાઈ. આ વ્યક્તિએ ઘણી બધી રેલીઓની અંદર ઘણા બધા સ્ટેજ પર જઈને મોટા મોટા એલાન કર્યા હતા કે હવે ganesh gondal બહાર આવે છે તો તૈયારી શરૂ કરો, એમના સ્વાગત માટે તમે શું શું કરવાના છો એની જાણ કરો, જેથી આપણે બધા સાથે મળીને સ્વાગત કરીએ. મને એમ થાય કે હવે એમની સ્વાગતની તૈયારીઓનું શું થશે? એમને કોણ જઈને કહેશે કે ભાઈ હવે નથી આવવાના, હજુ વાર લાગશે એમને બહાર આવતા, કારણ કે આજે એમની અરજી નામંજૂર કરવામાં આવી છે. સાથે સાથે મને એવું પણ થાય કે આ અલ્પેશભાઈને કોણ જજે કાનમાં જઈને કીધું હતું કે પછી કોઈ દિવ્ય શક્તિ આવી અને એમને કહીને ગઈ કે ભાઈ ganesh gondal હવે છૂટી જવાના છે. બાય the way, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી આ કેસ હજુ લાંબુ ચાલશે, આની અંદર હજુ સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. છેલ્લે ગવર્મેન્ટે કંઈક કામ તો સારું કર્યું, આવા નબીરાઓ જેવા નબીરાઓ માટે કંઈક એવા એક્ઝામ્પલ સેટ કરતા આ જામીન અરજીને નામંજૂર કરી છે. હવે આ એક સેટ થશે તો બીજા બધા લોકો કંઈક કામ કરતા પહેલા એકવાર આને એક્ઝામ્પલ તરીકે તો યાદ કરશે જ. તમારો શું ઓપિનિયન છે અમને જરૂરથી જણાવજો. ને હા, તમારી પણ જો જાણકારીમાં કોઈ એવું હોય જેમને તૈયારીઓ ચાલુ કરી હોય તો do let us know in the comment section. બાકી આપણે ફરીવાર મળીશું નવી વાતો સાથે, નવી ખબરો સાથે. ત્યાં સુધી કીપ કનેક્ટિંગ વિથ અસ. નમસ્તે.